એક મહત્વપૂર્ણ સમાચાર કરીશું તેના ઉપર નજર, જે સમાચાર હાલમાં સામે આવી રહ્યા છે. AHMEDABADના ચાંદખેડામાં રૂપિયા 25 લાખની છેતરપિંડી કેસમાં પતિ પત્નીની ધરપકડ કરવામાં આવી છે. પતિ પત્નીની અટકાયત કરાઈ છે. ચાંદખેડા પોલીસે ટ્રાન્સફર વોરંટના આધારે પતિ પત્નીની ધરપકડ કરી છે. રૂપિયા 25 લાખનો આ મામલો હતો, જેમાં અગાઉ પણ આ જ પતિ પત્ની કે જેણે કરોડોની છેતરપિંડી કરી ચૂક્યાનું સામે આવ્યું છે. અત્યારે તો હાલ ટ્રાન્સફર વોરંટના આધારે પોલીસે આ બંનેની મુંબઈથી ધરપકડ કરીને તપાસ હાથ ધરી છે, કારણ કે આ પહેલા પણ કરોડોના વ્યવહારો અને છેતરપિંડીના તેના ઉપર ઇલ્ઝામ છે. 25 લાખની છેતરપિંડી કેસમાં પતિ પત્નીની ધરપકડ કરાઈ છે. AHMEDABADના ચાંદખેડાનો આ બનાવ છે. વધુ માહિતી માટે સંવાદદાતા વિરેન્દ્ર ભાટી જોડાઈ ગયા છે. વિરેન્દ્ર, પોલીસે ટ્રાન્સફર વોરંટના આધારે પતિ પત્નીની ધરપકડ કરી રૂપિયા 25 લાખની છેતરપિંડીના કેસમાં, વિગતો શું?
બિલકુલ માનસી, કે ચાંદખેડા પોલીસ દ્વારા પતિ પત્નીની ધરપકડ કરવામાં આવી છે. તે પણ જે ધરપકડ કરવામાં આવી હતી તે ટ્રાન્સફર વોરંટના આધારે જે ચાંદખેડા પોલીસે ગઈકાલ મોડી રાત્રિના રોજ ધરપકડ કરી છે. તેની અંદર આ બંને જે પતિ પત્ની હતા તેમની મુંબઈ ખાતેથી ટ્રાન્સફર વોરંટના આધારે ચાંદખેડા પોલીસ દ્વારા ધરપકડ કરીને ચાંદખેડા ખાતે લઈ આવવામાં આવે છે. આ બંને જે પતિ પત્ની હતા તેમના દ્વારા 25 લાખ રૂપિયાની છેતરપિંડીનો જે ગુનો દાખલ કરવામાં આવ્યો છે તે ગુનાના સંદર્ભે તેમની ધરપકડ કરવામાં આવી છે. પરંતુ જે સૂત્રો પાસેથી તેમજ પોલીસ અધિકારીઓ પાસેથી જે માહિતી મળી છે તે મુજબ જોવા જઈએ માનસી, તો આ કપલ દ્વારા અગાઉ પણ કરોડો રૂપિયાની છેતરપિંડી આચરવામાં આવી હોય તેવું કઈ લાગી રહ્યું છે, તેમજ તપાસ પણ હાલ ચલાવવામાં આવી રહી છે. બીજી બાજુ આ જે પતિ પત્ની છે તેને બંટી બબલી કહેવામાં કોઈ શબ્દો નકારી ના શકાય, કારણ કે તેમના દ્વારા અવારનવાર આ પ્રકારની છેતરપિંડી આચરવામાં આવતી હોય છે. આ અગાઉ તેમની જ્યારે ધરપકડ કરવામાં આવી હતી તે મુંબઈ ઈઓડબ્લ્યુ કે મુંબઈના આર્થિક ગુના નિવારણ શાખા દ્વારા 2023ની અંદર સુરત ખાતેથી તેમની ધરપકડ કરવામાં આવી હતી. હાલ તો ચાંદખેડા પોલીસ દ્વારા જે તેમની ધરપકડ કરવામાં આવી છે તેની અંદર તે બંને પતિ પત્નીની મેરેથોન પૂછપરછ પણ ચાલી રહી છે અને ટૂંક જ સમયની અંદર અનેક ખુલાસા થઈ શકે તેવું છે, કારણ કે કરોડો રૂપિયાની છેતરપિંડી અનેક લોકો સાથે આચરવામાં આવી હોય તેવું તેમને પ્રાથમિક દ્રષ્ટિએ લાગી રહ્યું છે. માનસી.
આભાર વિરેન્દ્ર માહિતી આપવા માટે.